બનાસકાંઠાના ઝાત ગામે બ્રાહ્મણ સમાજે વડીલોને સાથે રાખી કુરિવાજોને તિલાંજલિ આપી, નિયમોનું પાલન નહીં કરે તેના ઘરે પ્રસંગમાં નહીં જવાની નેમ લીધી. બનાસકાંઠાના નુ ઝાત ગામ રાજસ્થાન સરહદને અડીને આવેલું પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ છે, જેમાં સૌથી વધારે વસ્તી ઔદિચ્ય રાજગોર બ્રાહ્મણ સમાજની છે. કૂદકે ને ભૂસકે વધતી મોંઘવારીને લઈ ગામના યુવાનો દ્વારા વૈદ્યનાથ મહાદેવ મંદિરે ગામના આગેવાનો, વડીલ અને યુવાનો એ ભેગા થઈ કુરિવાજ પ્રથા બંધ કરી એક નવી પહેલ કરી છે, જેમાં લગ્ન પ્રસંગમાં ખાસ સગા વહાલા સિવાય ઓઢમણી બંધ કરવી, છોકરાના લગ્નમાં પચાસ રૂપિયા જ ચાંદલો આપવો, ખાસ સગા સિવાય પત્રિકા આપવી નહીં, હોળીના ઢૂંઢ પ્રસંગે વીસ રૂપિયા જ આપવા, બીમાર વ્યક્તિને ખબર અંતર પૂછવા જતા ઓઢામણું લેવું નહીં, કોઈપણ પ્રસંગમાં ડી જે લાવવું નહીં, લગ્ન પ્રસંગમાં ઘોડી પર વરઘોડો નીકળવો નહીં, તેમજ લગ્ન પ્રસંગમાં હલ્દી રસમ જેવી પ્રથા બંધ કરવામાં આવી છે. જો આ નિયમોનું પાલન નહીં કરે તેના ઘરે પ્રસંગમાં જવું નહીં તેવી નેમ લેવામાં આવી હતી અને કુપ્રથાને બંધ કરી યુવાનોને એક નવી રાહ બતાવી છે.
આજે ઝાત ગામે વૈદ્યનાથ મહાદેવજીના મંદિરમાં ગામના સૌ યુવાનો, વડીલો ભેગા થઈ અને સમાજમાં જે કુરીતિઓ, કુરિવાજો અને ખોટા ખર્ચાનો દેખાડો જે થઈ રહ્યો છે એમાંથી સમાજને કઈ રીતે બહાર લાવી શકાય એના માટે મંથન કરી અને ઘણા એવા રિવાજો છે, માત્ર દેખાદેખીમાં ખોટા ખર્ચાઓ કરી અને ઘણા કુટુંબો એમાં બરબાદી નોતરતા હોય છે. એમાંથી સમાજ કઈ રીતે બચી શકે, ગામમાં દરેકના માટે સારા નિયમો બનાવીને કુરિવાજોમાંથી બહાર નીકળે, એનું જીવન સુખરૂપ કઈ રીતે બને એવી દરેક યુવા મિત્રો ભેગા થઈ ચર્ચા કરી વડીલોની હાજરીમાં અને એમણે બધાએ પ્રતિજ્ઞા કરી કે જે ખોટા દેખાડાના નિયમો છે અને એમાંથી જે ઘણા કુટુંબો બરબાદ થાય છે એમાંથી સમાજને, ગામને બચાવવા માટે આજે નિર્ણયો કર્યા છે. બધાએ પ્રતિજ્ઞાપૂર્વક નક્કી કર્યું છે કે આ નિયમોનું આપણે ચુસ્તપણે પાલન કરવાનું અને જે કુટુંબ આનું પાલન નહીં કરે એ કુટુંબના ત્યાં કોઈ પ્રસંગમાં અમે હાજરી પણ આપશું નહીં. આવો સુંદર નિર્ણય કર્યો છે એ બદલ ગામના સૌ યુવાનોને અભિનંદન અને વડીલોના આશીર્વાદ પણ સાથે રહેશે તો બધા વડીલોએ પણ આમાં સાથ સહકાર આપી યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે એ બદલ સૌ વડીલોનો પણ ખૂબ ખૂબ આભાર.
આ બાબતે ગામના આગેવાન ગણપતભાઈ રાજગોરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આવી કુપ્રથાને લઈ સમાજ દિવસે ને દિવસે એકબીજાની દેખાદેખી કરીને ખોટા ખર્ચા પાછળ ધકેલાઈ આર્થિક નુકસાન કરે છે અને સામાન્ય વર્ગના લોકોને પણ નાછૂટકે ભારે બોજ ઉપાડી આર્થિક નુકસાન ભોગવવું પડે છે. જેથી ગામના આગેવાનો, વડીલો અને યુવાનોની હાજરીમાં આ પ્રથા બંધ કરી સહમતિ દર્શાવી હતી.
ગામના યુવાનો દ્વારા જે કુરિવાજોને બંધ કરવામાં આવે છે, શું કહેશો?
આજ વૈદ્યનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જાત ગામના યુવાનો, વડીલો ભેગા થઈને જે ખોટા ખર્ચા કુરિવાજોના હતા એ બંધ કરેલ છે. એમાં ગામમાં કોઈ પણ પ્રસંગમાં ઓઢામણા બંધ કરવા, કોઈ કરવા નહીં અને ડીજે પ્રથા બિલકુલ બંધ કરેલ છે અને કોઈ પણ હલ્દી રસમ બંધ કરેલ છે. કોઈ પણ પ્રસંગમાં જેમના ઘરે કોઈ જેમના ઘરે કોઈ પણ આ રિવાજ કરેલ, કુરિવાજ બંધ કરેલ છે, એમાં કોઈ કરશે તો એમના ઘરે જમણવારમાં કે કોઈ પ્રસંગમાં જવું નહીં. વડીલો, આખું ગામ, જાત ગ્રામ બ્રાહ્મણ સમાજ ભેગો થઈને આ નિયમ કરેલ છે બધો.
આજે જાત ગામે વૈદ્યનાથ મહાદેવે મંદિરે ભેગા થયેલા સમસ્ત પુરોહિત સમાજ અને બ્રહ્મ સમાજ, જે યુવાનોને બે ચાર દિવસથી ચાલતો હતો વિચાર કે આપણે કંઈક કરવું જોઈએ, કંઈક કરવું જોઈએ, તો આજે વૈદ્યનાથ મહાદેવ મંદિરે મિટિંગ રાખી વડીલોને બોલાયા અને એમના ઓઢમણા કે આપણે ઓઢમણું આડે ધડે કરવું નહીં, કોઈ પણ પ્રસંગમાં, લગ્ન પ્રસંગ, બીમારીમાં, બીજે આપણે ઓઢમણું કરવું નહીં એવું. પછી એક આપણે હલ્દી રેશમ, તો હલ્દી રેશમ બિલકુલ બંધ, ડીજે બંધ, કોઈ પછી ઘોડી વરઘોડા કાઢે એ પણ બિલકુલ બંધ કરેલું. સમસ્ત જાત ગ્રામ ભેગા મળી અને બધાના વિચાર મળવી અને આ પાલન કરેલ છે.